જય માતાજી મિત્રો, આપણે રાયડો વાવવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો જોઈ શકો છો, આપણે ટ્રેક્ટર હેડે છે, પહેરવાનું ચાલુ છે. એક ઠેલે પહેરવાનો છે ભાઈ. કેટલા દાડામાં રાયડો ઉગે છે તો આપણે જોશું, પછી ફરીને વિડીયો બનાવશું મિત્રો. જોઈ શકો છો કેવા સોરા મસ્ત ને ગાંઠ્યા છે ભાઈ. જોઈ શકો છો મિત્રો તમે. કોઈ જાજુ મોટું ખેતર નથી, તો આપણે રાયડો ઉગશે એટલે ફરીને એક વિડીયો બનાવશું મિત્રો. તો તમને જણાવું, તો જોઈ શકો છો મિત્રો, આપણે રાયડો વવાઈ ગયો છે. તો કેટલા દાડામાં ઉગે તો હું તમને ફરીને વિડીયો એક બ્લોગ બનાવીશ. તો આ વિડીયો તમને ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરવા ના ભૂલતા. જય માતાજી મિત્રો.